સુરતમાં રખડતા કુતરાઓના કારણે વધુ એક યુવાનનો ભોગ લેવાયો છે. ગંભીર ઈજાઓ થતા હોસ્પિટલમાં તેનું મોત નીપજ્યું હતું, જેથી તંત્ર સામે લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સુરતમાં વારંવાર રખડતા કૂતરાઓનો આતંક સામે આવી રહ્યો છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનમાં સમાવિષ્ટ સૈયદપુરા ટૂંકી હોડી બંગલા પાસે આવેલ ભંડારીવાડમાં થોડાક દિવસ પહેલા વહેલી સવારે એક આડત્રીસ વર્ષીય યુવાન ઇબ્રાહીમ ઉર્ફે એજાજ અહેમદ અંસારી પાછળ હિંસક રખડતા કૂતરાઓ પડતા તે યુવાન જીવ બચાવી દોડ્યો હતો. જોકે અચાનક જ યુવાન પડી જતા તેને માથામાં અને શરીરે ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં યુવાનને બ્રેઇન હેમરેજ થતાં આખરે ગરીબ પરિવારને પોતાના જુવાન જોધ યુવાનને ગુમાવવાનો વારો આવ્યો હતો. હાલ તો આ ઘટનાને લઈ સ્થાનિકો દ્વારા સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને શાસકો ઉપર ફિટકાર વરસાવાઈ રહી છે. તો આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે.
ये सुबह में नमाज पढ़ के कब्रिस्तान से मेरे अब्बा का फातिहा पढ़ के आया था, वो घर के पास आया तो उसी वक्त उसको कुत्ते, चार पांच कुत्ते ने एक साथ में दौड़ाया काटने। वो अपना जी- जीव बचाने के वास्ते पास दौड़ा और दौड़ते दौड़ते वो गिर गया। गिरा, उसको इतनी गंभीर ईजा हुई तो उसकी वजह से उसके पूरे बैक में जो मेन नस है वो डैमेज हो गई। उसकी वजह से पूरा बदन उसका पैरालाइज हो गया। पैरालाइज होने की वजह से हम लोग तात्कालिक उसको लोकल हॉस्पिटल में एडमिट किया। वहाँ इमरजेंसी यूनिट में उसको देख रेख के उसको आई सी यू में शिफ्ट किया गया। दस दिन उसको रखने के बाद दो दिन उसकी हालत इतनी गंभीर हो गई थी कि जिसकी वजह से उसको वेंटिलेटर पर रखना रखना पड़ा। कल रात को मोड़ी रात को साढ़े बारह के लगभग करीब इतनी उसकी तबीयत बिगड़ी और वो उसका वहीं डेथ हो गई।
कितने कुत्ते थे इनके पीछे लगे हुए?
इनके पीछे एक साथ में पांच कुत्ते दौड़े थे।
सी सी टी वी में क्या दिखता है?
सी सी टी वी में दिख रहा है कि वो कुत्ते उसके पीछे भूख के दौड़े काटने के लिए, तो घबरा के एकदम तेज दौड़ा और दौड़ते दौड़ते उसके पैर लड़खड़ा और गिरा। और वो कुत्ते जब गिर, वो गिर गया तो कुत्ते भाग गए दोबारा। फिर दोबारा थोड़ी देर बाद फिर दोबारा लौट के वापस आए उसको काटने के लिए, और यहाँ पे सब लोग मौजूद थे तो वो काट नहीं पाए।
एस एम सी से आप क्या चाहते हो?
मैं चाहता हूँ कि एस एम सी इसके ऊपर सख्त कार्यवाही करे ताकि ये जो कुत्ते अभी अभी मेरे भाई का जिस तरह हुआ इसी तरह दूसरी किसी और का ना हो। ऐसे जो बहुत से छोटे बच्चे मोहल्ले में खेलते हैं और यहाँ पे इतने सब कुत्ते हैं कि हर गली में इतने कुत्ते हैं कि बच्चों को उसमें बचाना बहुत मुश्किल हो जाता है। कब किसी को काट ले, कितने लोगों को काट भी चुके हैं, कितने लोगों को भी परेशानी हुई है। तो अभी छोटे बच्चे हैं, अभी बड़ा होता है इंसान तो कुछ बच भी जाए। अभी ऐसे सुबह में वक्त में कोई हाजिर ना हो और छोटे बच्चों को पकड़ ले तो बच्चों को काट खा के वो चीड़ फाड़ भी कर देंगे, किसी को पता भी तक नहीं चलेगा। तो मैं चाहता हूँ कि इसके ऊपर सख्त कार्रवाई की जाए ताकि ये कुत्तों की जो परेशानी है लोगों से दूर हो जाए।
आपका भाई का नाम क्या है? इसकी उम्र?
मेरा भाई का नाम है इब्राहिम अहमद है, उसकी उम्र अड़तीस साल थी।
इसकी डेथ कब हुई?
उसकी डेट आज आ, कल रात को साढ़े बारह बजे हुई।
नहीं, આપકા નામ?
સરફરાઝ ઘાસવાલા.
સત્યરાજભાઈ, શું પૂરી ઘટના શું બની હતી?
ઘટના એવી છે કે સેન્ટ્રલ ઝોનના ભંડારીવાડ ખાતે એક છોકરો નમાઝ પઢીને જ્યારે એના ઘરે પરત ફરતો હતો કબ્રસ્તાનથી, એમની પપ્પાની કબ્રસ્તાનથી જ્યારે મૈયત પરથી પરત ફરતો હતો ઘરે સવાર સવારમાં, તો પાંચથી સાત કૂતરાઓ એની પાછળ દોડે છે. એ એનું જીવ બચાવવા માટે જ્યારે છોકરો દોડે છે તો પડી જાય છે અને પડીને એટલી રીતે ગંભીર રીતે પડીને ગંભીર હાલત થઈ જાય છે અને એટલી ઈજાઓ થઈ જાય છે અને કૂતરાઓ પાછળથી એને જોઈને રિટર્ન થઈ જાય છે.
હવે તમે શું ઈચ્છો છો સરફરાજભાઈ? તમે એક જાગૃત નાગરિક છો.
સાહેબ, હું એક જાગૃત નાગરિક તરીકે અને બીજું સુરત શહેરના એક રહેવાસી તરીકે સુરત મહાનગરપાલિકાના મેયર અને કમિશનરને આટલું જ કહેવા માગું છું કે તમે જે સર્ટિફિકેટો વિદેશોમાં જઈ જઈને જે મેડલો લઉં છો ને સાહેબ, એ મહત્ત્વના નથી જેટલું જીવ લોકોના મહત્ત્વના છે. હજારો ફરિયાદો છે, હજારો કમ્પ્લેનો છે, હજારો લોકોને, નાના નાના બાળકોને આ કૂતરાઓ કરડે છે, એમનો જીવ લે છે, એમને બચકા ભરે છે, એમને સર્જરી જેવી ગંભીર ગંભીર ટ્રીટમેન્ટ કરવી પડે છે, છતાંય તમારી આંખો ખુલતી નથી. અને જે તમે બગડા ફૂંકો છો સુરત મહાનગરપાલિકાના વિકાસના, એ સંપૂર્ણ રીતે ખોટા છે. તમે કદાચ તમારા બાળકો હેવી હેવી ગાડીઓમાં, હારી હારી બસોમાં ફરતા હોય, પર આ નાના નાના જો ગલીઓમાં, જે શેરીઓમાં આ નાના નાના ભૂલકાઓ છે એ લોકોના જીવ જીવ નથી. આ સાહેબ, આ સુરતની જે મુહૂર્ત છે એ મુહૂર્ત આ તમારા લીધે બગડી રહી છે. કેમ કે તમે માત્ર ને માત્ર જીવ દયાવાળાઓનું વિચારી રહ્યા છો, તમે આ જાનવરોનું વિચારી રહ્યા છો, પર એ શું આ લોકો નાના નાના બાળકોનું, આજે કોઈનો જીવ ચાલ્યો ગયો છે, કોઈ માનો છોકરો ચાલ્યો, કોઈ ભાઈનો નાનો ભાઈ ચાલ્યો ગયો છે, તો તમે વિચાર કરો કે આવા તો ઘણા કિસ્સાઓ થયા છે ભૂતકાળમાં અને ભવિષ્યમાં બી થવાના છે. કેમ કે તમારી ત્રેવડ નથી સુરત મહાનગરપાલિકાને આ રોકવાની. જો તમે ખરેખર શાસકો હોય અને તમનામાં શાસક શાસન કરવાનો દમ છે અને તમે સારું શાસન કરી શકો છો, તો તમે આને રોકો સાહેબ. કેમ કે આ જીવ જાય છે અને આ જીવ કંઈ આટલો સસ્તો નથી.